મિત્રો, બધાને જય માતાજી, જય અંબેમાં. તમને બધાને તો ખબર છે કે હું આપણા મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના મલેકપુર ગામથી અંબાજી પગપાળા યાત્રા કરી રહ્યો છું. અત્યારે મારે બે દિવસ પૂરા થઈ ગયા છે અને હું હમણાં ઈડર ગઢમાં આવ્યો છું, એટલે કે ઈડર બજારમાં આવ્યો છું. અને હજુ અહીંયાથી મારે અંબાજી ઓલમોસ્ટ એંશીથી પંચ્યાસી કિલોમીટર જેવું થાય છે. વ્લોગ બનાવવાનો ટાઈમ મળતો નથી અને વીડિયો ઉતારે એવું કોઈ બીજું જોડે છે નહીં, એટલે જેટલો પણ વીડિયો બને એ બનાવીને હું તમને બધાને બતાવતો રહીશ કે જોવાલાયક જગ્યાઓ કઈ કઈ છે અંબાજી. અને અત્યારે સવારનું કંઈ ખાવાનું મળ્યું નથી, એટલે શરીરમાં એનર્જી થોડી વીક. બાકી હમણાં હું જ્યાં ઊભો છું તો રહીને જે ઈડરનો જે જોવાલાયક છે, આ મોટા મોટા ડુંગર છે બધા, અને આ છે આપણું ઈડરનું ઘોડાવાળું જે સર્કલ છે, આ છે આપણો ભિલોડા હાઈવે. અને હવે અહીંયાથી હું ચાલવાનું ચાલુ કરવાનો છું તો ખેડ બ્રહ્મા સુધી મારે જવાનું છે, એટલે કે નાની અંબાજી. ને અહીંયાથી નાની અંબાજી મિનિમમ ચાલીસ કિલોમીટરના અંદાજે છે. ને અહીંથી આપણે જો ચાલવાનું ચાલુ કર્યું તો રાતના દસ બાર વાગી જશે, એટલે આપણને વીડિયો ઉતારવાનો ટાઈમ મળે નહીં. તો આજનો વીડિયો આટલા સુધી જ. પછીનો બીજો વીડિયો કાલે આપણે નાખશું. ને હમણાં જો કે રોડ ક્રોસ કરું, ગાડીઓ બંધ. એ આપણે હાઈવે ક્રોસ કરી લીધો છે. હાઈવે ક્રોસ કરી અને હવે હું જાઉં છું ખેડ બ્રહ્મા. એક મિનિટ, હું તમને બોર્ડ જ બતાવી દઉં ખેડ બ્રહ્માનું. આ પેલું સામે દેખાય ખેડ બ્રહ્માનું બોર્ડ. તો ચાલો, એક નવા વિડીયોમાં મળવું કાલે. બધાને જય માતાજી, જય અંબેમાં, અને બધા સપોર્ટ કરતા રહેજો.